જાંબુઘોડામાં દીપડો પાંજરે પુરાતા લોકોએ હાશકારો અનુભવ્યો. જાંબુઘોડા ના કાળીયાવાવ ગામની સીમમાંથી છેલ્લા ઘણા સમયથી નગરજનો અને ખેડૂતો માટે ભયનો માહોલ ઊભો કરનાર દીપડો આખરે વન વિભાગના પાંજરે પુરાયો છે. વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલી પાંજરામાં માદા દીપડી ફસાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા કેટલાક દિવસોથી જાંબુઘોડા નગર અને આસપાસના વિસ્તારમાં દીપડાના આંટાફેરાથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ખાસ કરીને રાત્રિના સમયે ખેતરોમાં જતા ખેડૂતો અને માલધારીઓમાં ચિંતાનું વાતાવરણ હતું. આ બાબતની જાણ જાંબુઘોડા વન વિભાગના આરએફઓ દ્વારા ને થતાં તેઓ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. દીપડાને પકડવા માટે લગભગ એક અઠવાડિયાથી અલગ અલગ જગ્યાએ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. જો કે શરૂઆતમાં સફળતા ન મળતા વન વિભાગે પાંજરાના સ્થળોમાં ફેરફાર કર્યો હતો. ગત રાત્રિએ કાળીયાવાવ ગામની સીમમાં ગોઠવવામાં આવેલા પાંજરામાં મારણ ખાવા માટે દીપડી આવી અને આખરે તે પાંજરે પુરાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. પાંજરે પુરાયેલી માદા દીપડીને વન વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક ધનપુરી ખાતે આવેલા રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જવામાં આવી હતી. આ અંગે આરએફઓએ જણાવ્યું હતું કે દીપડીને સંપૂર્ણપણે સલામત છે અને તેને ફરીથી સુરક્ષિત રીતે જંગલમાં છોડી દેવામાં આવશે. જાંબુઘોડા અને આસપાસના ગ્રામજનોએ વન વિભાગની કામગીરીની પ્રશંસા કરી છે અને રાહતનો અનુભવ કર્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.